નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ એકસો આડત્રીસ મુજબ એક વર્ષની સજા પડી ગયા બાદ પેરોલ રજા મેળવીને જેલમાંથી બહાર નીકળ્યા બાદ ફરીવાર જેલમાં હાજર થયા વિના બારોબાર ફરાર થઈ ગયેલા આરોપીને શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે એકસો આડત્રીસ ચેક બાઉન્સના કેસમાં નામદાર કોર્ટ દ્વારા એક વર્ષની સજા ફરમાવેલો આરોપી અક્ષયકુમાર વાળા દ્વારા પેરોલ રજા મેળવીને જેલમુક્ત થઈને ફરાર થઈ ગયો છે અને હાલ આ આરોપી સયાજીગંજ ભીમનાકા પાસેથી પસાર થનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને બાતમીવાળા આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ અક્ષયકુમાર નગીનભાઈ વાળા, રહે કંચનલાલનો ભટ્ટો, સયાજીગંજ હોવાનું જણાવ્યું હતું. આ સાથે આરોપીને એક વર્ષની સજામાંથી પચીસ ફેબ્રુઆરીના રોજ પેરોલ રજા મેળવીને જેલમાંથી બહાર આવ્યો હતો, જે બાદ પાંચ માર્ચે જેલમાં પરત હાજર થવાને બદલે ફરાર થઈ ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચે પેરોલ જમ્પ કરનાર આરોપી અક્ષયકુમાર વાળાની ધરપકડ કરીને સેન્ટ્રલ જેલના હવાલે કર્યો છે.